રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. હાલ જે તમે ગાય જોઈ રહ્યા છો, આ ગાય 7 મહિનાની ગાભણ છે અને અંદાજિત 15,000ની કિંમત સાથે ગાય વેચવાની છે. વિડીયોની અંદર મિત્રો હું સંપૂર્ણ માહિતી આપું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં, જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવાની હોય તો આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મને મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ અને અહીંયા આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર આપી દીધેલ છે. હાલ મિત્રો આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય વેચવાની છે. પશુપાલક મિત્રના જણાવ્યા અનુસાર મિત્રો તમે વિડીયોના પૂરો જોઈ શકો છો, 7 મહિનાની ગાય ગાભણ છે અને ગાભણ હોવા છતાં ટાઈમનું 2-2 લીટર જેટલું દૂધ આપે છે અને ત્રીજા વેતરની અંદર આ ગાય છે. પશુપાલક મિત્રો, અંદાજિત કિંમતની વાત કરીએ તો અંદાજિત 15,000 કિંમત રાખેલ છે, પરંતુ જો કોઈ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. સરનામાની વાત કરીએ તો તાલુકો છે લાઠી અને જિલ્લો છે ભાવનગર. વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાયની ખરીદી કરવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો પશુપાલક મિત્રનો ડાયરેક્ટલી કોન્ટેક કરી લેવો. તેમજ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં વિડીયોને શેર કરજો, જેથી કરીને આ વીડિયો કોઈકને ઉપયોગી નીવડી શકે.